Ajab gajab YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, ટ્રાઇગ્લિસરાઇડ્સ મેન આપણો આજનો ટોપિક એ જ છે કે ટ્રાઇગ્લિસરાઇડ્સને કંટ્રોલ કરવા માટે શું કરવું જોઈએ, બરાબર છે? એના મતલબ આ એક પેટા જે કહી શકાય કે કોલેસ્ટ્રોલ છે, એમાં ચાર કોલેસ્ટ્રોલ, ચાર પ્રકારના લેવલ આવે છે. એમાં એક આવે છે એચડીએલ, એલડીએલ, વીએલડીએલ, એમાં ચોથું આવે છે ટ્રાઇગ્લિસરાઇડ્સ. ખાસ એના વિશે જ હું વાત કરવા માંગુ છું, કારણ કે અગર તમારું ટ્રાઇગ્લિસરાઇડ્સ વધારે હશે, આ ચાર પ્રકારના કોલેસ્ટ્રોલમાં જો ટ્રાઇગ્લિસરાઇડ્સ તમને વધારે હશે તો તમારા હૃદયને, મગજને અને લીવરને સૌથી વધારે ઇફેક્ટ થશે, સૌથી વધારે નુકસાન થશે. કારણ કે ટ્રાઇગ્લિસરાઇડ્સ છે એ એક પ્રકારનું એવું ફેટ છે કે જે આપણી આર્ટરીઝની અંદર જમા થવા માંડે છે અને ધીરે ધીરે આર્ટરીઝને બ્લોક કરવાનું ચાલુ કરે છે. આર્ટરીઝ બ્લોક થવાના કારણે હૃદય રોગની શક્યતાઓ વધી જાય છે. બીજી જે શક્યતાઓ છે એ છે બ્રેન હેમરેજની શક્યતાઓ અને ત્રીજી છે લીવર ડેમેજની. તો આ ત્રણ સૌથી મોટા અને ખૂબ જ અગત્યના અંગો છે આપણા શરીર માટે. આ ત્રણમાંથી કોઈ એક પણ નુકસાન પામે એટલે આપણું જે આયુષ્ય છે એ ખૂબ ખૂબ જ ઓછું થઈ જતું હોય છે. તો હું તમને આજે આ ટ્રાઇગ્લિસરાઇડ્સથી બચવા માટે અને કઈ રીતે એને કંટ્રોલ કરવું છે એના વિશે હું તમને આ વિડીયોમાં વાત કરીશ. વિડીયોને છેલ્લે સુધી જોવાનું રાખજો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી આપજો. દોસ્તો, એચડીએલ, એલડીએલ આ બે નોર્મલ લેવલના લેવલ ઉપર હોય કે ભાઈ એચડીએલ છે એ એના લેવલથી થોડું સારું વ્યવસ્થિત હોય, વધારે હોય તો એનો કોઈ ચિંતા કરવા જેવું છે નહીં. એચડીએલ એ સારું કોલેસ્ટ્રોલ છે, સારું ફેટ છે. એલડીએલ એ ખરાબ ફેટ છે, પણ એનાથી પણ હૃદયને એટલું ગંભીર નુકસાન નથી થતું. નુકસાન નુકસાન જે વધારે થવાનું ચાલુ થાય છે એ વીએલડીએલ થી થાય છે. વીએલડીએલ છે એ ખરાબ કોલેસ્ટ્રોલમાં પણ વેરી ખરાબ, એટલે એલડીએલ એટલે ખરાબ કોલેસ્ટ્રોલ, વીએલડીએલ એટલે વેરી ખરાબ, એટલે વધારે ખરાબ કોલેસ્ટ્રોલ. અને ટ્રાઇગ્લિસરાઇડ્સ જે એકસો પચાસના લેવલથી અપ હોય તો એ તમારા માટે ખૂબ જ મોટું નુકસાન ઉત્પન્ન કરનારું કોલેસ્ટ્રોલ છે. તો એને કંટ્રોલમાં લાવવા માટે પહેલા તમારે ત્રણથી ચાર બાબતોને કંટ્રોલમાં લાવવી જરૂરી બની જાય છે. પહેલી વસ્તુ, શુગરનો જે ઇન્ટેક છે, એટલે ખાંડ અથવા તો શુગર, એટલે નોર્મલ આપણી ભાષામાં ખાંડ કહી શકાય, એનો ઇન્ટેક એટલે એનું સેવન કરવાનું તમારે એકદમ બંધ કરવું જોઈએ. કારણ કે હું તમને બીજા ઓપ્શન આપીશ, ખાંડ નેચરલ રીતે ક્યાંથી મળે છે એના વિશે હું તમને આગળ જણાવીશ. તો તમારે જે શરીરમાં જે શુગરની જરૂર છે જે એ તમને ક્યાંથી મળી રહેશે એના વિશે હું તમને આગળ જણાવવાનો છું. તો પહેલું, તમારે શુગરનો ઇન્ટેક ઓછો કરવો પડશે, કારણ કે શુગર ઇન્ટેકના કારણે જ તમને હાર્ટની તકલીફ થાય છે. શુગર જે લોકો અત્યારે મોટા ભાગના લોકો અલગ અલગ ચીજ વસ્તુઓના કારણે, કોલ્ડ ડ્રિંક્સ છે, કોઈ બહાર મળતા જે પીણાઓ છે, દૂધ હોય, મિલ્ક શેક હોય, આ પ્રકારની અલગ અલગ વસ્તુઓના કારણે શરીરમાં શુગર કેટલું જતું હોય એનું કોઈ નિયંત્રણ રહેતું નથી અને એના કારણે હૃદયની તકલીફો છે એ દિવસે ને દિવસે વધતી જાય છે. બીજું છે એ છે પેકેજ ફૂડ. કોઈ પણ પ્રકારના પેકેજ ફૂડ તમારે લેવાના નથી, કારણ કે પેકેજ ફૂડની અંદર હાઈલી સોલ્ટી હોય એ અને હાઈ કોલેસ્ટ્રોલ ધરાવે છે, કારણ કે એ એવા તેલની અંદર તળેલા છે કે જેના વિશે તમે કદાચ જાણતા જ નથી. ઘણી વખત પામોલીન તેલની અંદર તળેલું હોય, અમુક એવા તેલ હોય કે જે એકનું એક તેલ ઘણા સમય સુધી યુઝ કરવામાં આવેલું હોય, એમાં તેલ નવું નવું એડ કર્યા કરે, પણ જે જૂનું તેલ છે જ્યાં સુધી એકદમ સો ટકા બળી ન જાય ત્યાં સુધીનો ઉપયોગ કરે, એ સૌથી વધારે ટ્રાઇગ્લિસરાઇડ્સ વધારનાર સૌથી ગંભીર અને ભયંકર વસ્તુ છે. એ આપણા પેકેજ ફૂડની અંદર આવે છે. કોઈ પણ કંપની મહાન નથી હોતી, કોઈ એવી કંપનીઓ કે કોઈ કોઈના વેફર્સ કે કોઈ હોય એ એવું નથી હોતું કે ભાઈ તમને આ ગમે છે તો આનું તો સારું જ હશે, એવું બિલકુલ ન હોય. જે તમારા ઘરે તળેલું છે, તમારી આંખો સામે તળેલું છે, એ વસ્તુ તમે આરામથી ખાઓ, એ ફેટ તમને નુકસાન નહીં કરે, બરાબર છે. બીજી સૌથી અગત્યની પહેલી વસ્તુ હતી શુગર, બીજી છે પેકેજ ફૂડ બધા બંધ કરવા, ત્રીજી અને ચોથી વસ્તુ છે એ છે જંક ફૂડ અને ચોથું છે ફાસ્ટ ફૂડ. આ બે પ્રકારના ફૂડ પણ એ જ કેટેગરીની અંદર આવે છે જે પેકેજ ફૂડની અંદર આવે, બરાબર. એનાથી હાઈ કાર્બોહાઈડ્રેટ્સ તમને મળે છે, હાઈ કોલેસ્ટ્રોલ મળે છે. એ વસ્તુ પણ ટ્રાઇગ્લિસરાઇડ્સને વધારવાનું કાર્ય કરે છે. એટલે ઘટાડવા માટે આ તમામ વસ્તુ પહેલા તો બંધ કરવી એ ખૂબ જ જરૂરી છે દરેક વ્યક્તિઓ માટે. બીજું હવે સૌથી ઇમ્પોર્ટન્ટ આવે છે, હવે શું કરવાનું છે એને ઓછું કરવા માટે? પહેલું, તમારો જેટલો પણ વજન છે એનો પાંચ થી દસ ટકા વજન તમે ઓછો કરી દો એટલે કોલેસ્ટ્રોલ જે ટ્રાઇગ્લિસરાઇડ્સ છે ઓટોમેટિક ઓછું થશે. આવું રિસર્ચની અંદર સાબિત થયેલું છે. તમારો વજન ભલે વધારે, ખૂબ વધારે હોય, તેમ છતાં પણ તમને એવું લાગતું હોય કે નોર્મલ ફેટ પણ વધારે છે, એમ કરો દસ થી વીસ મિનિટ માટે કસરત કરો અને વીસ ત્રીસ મિનિટ માટે તમે યોગાસન કરો. એટલે તમામ કસરત, યોગાસન અને પ્રાણાયામને સવાર સવારનો ચાલીસ પચાસ મિનિટનો સમય આપો, અઠવાડિયામાં કમસે કમ પાંચ દિવસ માટે કરો. આ સૌથી મોટી દવા છે કોલેસ્ટ્રોલને ઓછું કરવાની. પણ આ દવા કોઈને પણ મજા આવે એવી નથી, કારણ કે મોટા ભાગના લોકો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો આટલા આળસુ છે, તમે એને કહેશો કે એક જ મહિનામાં કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવા માટે આ પીલ છે, એક દવા છે, મહિનો દિવસ સતત ખાઈ લો એટલે એ ખાઈ લેશે. એમ કે કોઈ વ્યક્તિ કે એક મહિનો સુધી આ એક કસરત સતત ત્રીસ દિવસ કરી લો, તમને કોલેસ્ટ્રોલ મટી જશે, સારું થઈ જશે. કોઈ પણ વ્યક્તિ એ કસરત નહીં કરે, કારણ કે શરીરમાં આળસ ભરેલી છે. એ આળસ હાઈ કાર્બોહાઈડ્રેટ, હાઈ શુગર એ પ્રકારના ફૂડ ખાવાના કારણે અંદર જમા થયેલી છે. એ આળસ ત્યારે દૂર થશે જ્યારે તમે કસરત, યોગ અને પ્રાણાયામ દ્વારા વધારાની જે કેલરી અથવા વધારાનું જે ફેટ છે શરીરની બહાર કાઢી નાખશો ત્યારે તમારી આળસ દૂર થશે, ત્યારે તમારું મગજ અને હૃદય એક્ટિવ થશે કે જે તમને આળસ નહીં આવવા દે. બરાબર છે? તો આ સૌથી મોટું તમારે ધ્યાન રાખવાનું છે. જમવાની અંદર હવે શું ધ્યાન રાખવાનું છે? જમવામાં તમારે પહેલું કામ કરવાનું છે ફ્રૂટ અને કાચું સલાડનું ઇન્ટેક વધારવાનો છે. કાચા સલાડની અંદર ગાજર, બીટ, કાકડી અને ટમેટા, આ ચાર વસ્તુઓ તમે બપોરના સમયે બસો ગ્રામ જેટલું બપોરે જમવા બેસો એ પહેલા બસો ગ્રામ આ કાચું સલાડ ખાઈ લો. એક બે મહિનાની અંદર તમારું કોલેસ્ટ્રોલ લેવલ જમીન, મતલબ જે તમારું અત્યારે અગર triglycerides બસો થી અપ હશે તો એ દોઢસો ની આજુબાજુ આવી જશે એક બે મહિનાની અંદર જ. બીજું, બે ફ્રૂટ, મતલબ બે ટાઈમ તમારે ફ્રૂટ ખાવાના છે. એક તો સવારનો નાસ્તો કર્યાના બે કલાક પછી અને બપોરનું ભોજન લઈ લો એના ત્રણ કલાક પછી એક એક ફ્રૂટ, એક ફ્રૂટ સવારે અને એક ફ્રૂટ આ રીતના સાંજના સમયે તમારે લેવાનું છે. આ બે વસ્તુ તમે ભોજનમાં એડ કરશો એટલે એના કારણે પણ કોલેસ્ટ્રોલ ધીરે ધીરે ઓછું થઈ જશે. હવે એક રસ તમારે લેવાનો છે, એ એ છે દૂધીનો રસ, કે જે ગમે તેવા હાઈ ફેટ, જે આપણી આર્ટરીઝ નસોની અંદર જે ફેટ જમા થયેલું છે એને તાત્કાલિક ધીમે ધીમે ઓછું કરવાનું કાર્ય કરી નાખે છે. કારણ કે એ એક એવી વસ્તુ છે કે જે આપણા શરીરની એસિડિટી એસિડિક વસ્તુને તાત્કાલિક ઓછું કરે છે. અને આ ચરક સંહિતા જેવા મોટા પુસ્તકોની અંદર પણ રહેલું છે. એવું નથી કે આપણે કઈ એવી રીતના વાત કરીએ કે જેમાં કોઈ ટ્રુથ નથી, કોઈ પ્રૂફ નથી. આની અંદર જે શ્લોકો છે, આની અંદર જે લખેલું છે, એમાં સ્પષ્ટ કહેલું છે કે આ સો ટકા સત્ય અને ખરેખર ઉપયોગમાં લેવા યોગ્ય વસ્તુઓ છે. તો દૂધીનો ઉપયોગ તમે કમસે કમ એક મહિનો દિવસ માટે બપોરના સમયે પચાસ થી સો એમએલ દૂધીનો રસ બપોરે જમવા બેસો એના અડધો પોણો કલાક પહેલા પી લો. કોલેસ્ટ્રોલ ઓછું થશે ધીરે ધીરે, હાઈ ફેટ જે triglycerides વીએલડીએલ છે એ પણ ધીરે ધીરે ઓછું થશે. અને એની સાથે સાથે તમે સારો એવો ફૂડ, સારો એવો ખોરાક લેવાનું રાખશો તો એચડીએલ ધીરે ધીરે વધશે. એક ભાઈનો સવાલ હતો કે એચડીએલ વધારવા માટે શું કરવું જોઈએ? એચડીએલ ને વધારવા માટે સારું ફેટ ખાવું જોઈએ. ફેટ ખાવાથી જ triglycerides કે ફેટ આપણા શરીરમાં હશે તો જ વિટામિન એ, વિટામિન ઈ અને વિટામિન ડી જેવા વિટામિન આપણા શરીરમાં એબ્ઝોર્બ થશે, એના વગર શક્ય નથી. તો ફેટનું હોવું જરૂરી છે. એમાં સારા ફેટમાં આપણા ઘરમાં દેશી ગાયનું ઘી હોય તો બપોરે કે સાંજે જમતા પહેલા એ દેશી ગાયનું ઘી પણ તમે આરામથી ખાઈ શકો. ઘણી વખત ફેટ લેવાની જે રીત છે આપણે યોગ્ય રીતે ન જાણતા હોય એના કારણે પણ એ ફેટ આપણા શરીર માટે નુકસાનકારક સાબિત થાય છે. નહીતર એ પ્રકારનું જે સારું ફેટ છે એ ક્યારેય પણ નુકસાન ના કરે. ઘણા લોકો કાજુથી બચે છે, એ કાજુથી બચવું ન, મતલબ ઘણા લોકો કાજુ ખાવાથી બચે છે કે ભાઈ કાજુ ખાવાથી કોલેસ્ટ્રોલ વધે છે, પણ એ લોકો એ નથી જાણતા કે કોલેસ્ટ્રોલમાં ચાર કોલેસ્ટ્રોલ હોય, એમાં કાજુ ખાવાથી જે કોલેસ્ટ્રોલ વધે છે એ છે એચડીએલ.
બરાબર છે? કાજુ ખાવાથી એચડીએલ વધે છે, એ કોલેસ્ટ્રોલ જ છે, એ સારું કોલેસ્ટ્રોલ છે અને સારું કોલેસ્ટ્રોલ વધવામાં વધવાથી બાકીના જે ખરાબ કોલેસ્ટ્રોલ છે એ ઓટોમેટિક ઓછા થાય છે. તો તમે આ કોઈ પણ ડોક્ટરને પણ આરામથી પૂછી શકો. આપણે જો કંઈ ખોટું હોય તો તમે આરામથી મને જણાવી શકો, હું વિડીયો ડિલીટ મારી દઈશ. કાજુ તમારે ક્યારે ખાવા જોઈએ? રાત્રે સુવાના અડધો પોણો કલાક કલાક પહેલા, રાત્રે જમી લીધું હોય એના બે કલાક પછી તમે આરામથી પાંચથી છ કાજુનું સેવન કરી શકો. જમ્યા પછી તાત્કાલિક પણ એનું સેવન કરી શકો, એનાથી બ્લોટિંગ ઓછું થાય, પાચન સારું થાય, હાઈ કોલેસ્ટ્રોલ એટલે મતલબ જે એચડીએલ છે એ સારું કોલેસ્ટ્રોલ છે એ વધે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું થાય. તો કાજુ ખાવો. ઘી પણ આરામથી ખાઈ શકો. ઘરે બનાવેલા, ઘરે તેલમાં કોઈ પણ તળેલી વસ્તુઓ છે એ પણ નોર્મલ તમે અઠવાડિયામાં એકાદ વખત આરામથી ખાઈ શકો, એ પણ કોઈ ખોટું નથી, એનાથી પણ બોડીમાં સારું ફેટ છે એ વધી શકે છે. દરેક પ્રકારના ફ્રૂટ તમે આરામથી ખાઈ શકો. એમાં જે ફ્રક્ટોઝ છે એ પણ લીવરની અંદર જઈ કોલેસ્ટ્રોલ બનાવવાનું જ કાર્ય કરતા હોય તો એ પણ આરામથી ખાઈ શકો, પણ લિમિટની બહાર નહીં. મેં જે તમને કહ્યું છે કે બે મેક્સિમમ બે થી ત્રણ ફ્રૂટ દિવસ દરમિયાન તમે આરામથી ખાઈ શકો છો. દરેક પ્રકારના ઘરના ફ્રૂટ જે ખોરાક છે એ ખાઈ શકો, જેમાં બપોરના સમયે દરેક પ્રકારના કઠોળનું સબ્જી, એટલે ક્યારેક તમે ચણાનું, ક્યારેક તમે અડદની દાળ, મગની દાળ, તુરની દાળ, તુરની દાળ છે એ પ્રકારની દાળોનું સેવન કરો. બપોરના સમયે હંમેશા દાળ કે કઠોળનું સેવન કરવાથી આપણા શરીરમાં કોલેસ્ટ્રોલ મતલબ સારું ફેટ, એ સિવાય કેલ્શિયમ, વિટામિન્સ, ઘણા બધા વિટામિન્સ મળે અને ખાસ પ્રોટીન પણ આપણા શરીરમાં જતું હોય છે. તો આ પ્રકારે સારો ખોરાક લઈને તમે જે એચડીએલ છે એને વધારી શકો અને ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું કરી શકો છો. ઘણી વખત હા, એક સવાલ એ પણ છે કે શું ઘઉંની રોટલી કે એ પ્રકારની વસ્તુ ખાઈને આપણે એનાથી કોલેસ્ટ્રોલ વધે કે ઘટે? હવે આપણા દરેક વ્યક્તિના શરીરમાં શરીરનું વજન છે એના એમને ખ્યાલ હોય કે ભાઈ તમારું હાઈટ છે પાંચ પોઈન્ટ પાંચ ઇંચ હોય તો મેક્સિમમ સ્ત્રી હોવ તમે તો તમારું વજન કમસે કમ પંચાવન અરાઉન્ડ હોય તો એ સારું વજન કહી શકાય. પણ એમાં તમે એ જે વજન છે ફિફ્ટી ફાઈવ, એમાં તમારે કેલેરીનું ધ્યાન ખાસ રાખવાનું હોય કે ફિફ્ટી ફાઈવ વજન છે, આ પ્રમાણે તમારું એજ છે, આ પ્રમાણે તમારી હાઈટ છે, તો તમારે કમસે કમ બારસો થી પંદરસો સુધીનું કેલરી લેવું જોઈએ. તો તમે વધારે એક્સરસાઇઝ કે વધારે કામ કરતા હો તો સત્તરસો સોળસો સુધીનું કેલરી લઈ શકો. એ કેલરીમાં દરેક વસ્તુની એક લિમિટ હોવી જોઈએ કે ભાઈ રોટલી તો કે બપોરે એક દોઢ અને રાત્રે એક થી દોઢ, બરાબર છે? એ રોટલીનું માપ આવી ગયું, કારણ કે દરેક વસ્તુનું એક લિમિટ હોય કે આટલું વિટામિન્સ હોય, આટલું કાર્બોહાઈડ્રેટ્સ, આટલું ફેટ અને આટલું પ્રોટીન હોય એવો ખોરાક લેવો જોઈએ. આપણે લોકો શું કરીએ, બપોરે ત્રણ ચાર રોટલી ખાઈ લઈએ, સાંજે ત્રણ ચાર રોટલી ખાઈ લઈએ, સવારે એક બે ભાખરી ખાઈ લઈએ, એટલે આપણને એવું થઈ ગયું કે આપણું પેટ ભરાઈ ગયું. પણ એનાથી તમારા શરીરમાં જે કાર્બોહાઈડ્રેટ્સની જરૂર છે એનાથી ઘણું કાર્બોહાઈડ્રેટ્સ વધી જશે, અને એ વધારાનું કાર્બોહાઈડ્રેટ્સ માત્ર ને માત્ર ફેટ સ્વરૂપે જમા થશે બોડીમાં, એનાથી જ કોલેસ્ટ્રોલની માત્રા પણ ધીરે ધીરે વધે છે, ખરાબ કોલેસ્ટ્રોલની માત્રા. તો એ દરેક વસ્તુ તમે ખાઈ શકો. ઘઉંની અંદર ગ્લુટેન છે, બોડી માટે સારું છે અમુક લેવલ ઉપર, બરાબર છે. દરેક અનાજની અંદર ત્રણસો પચાસ જેટલું કેલરી હોય સો ગ્રામમાં, એટલે તમે બાજરો લો, ઘઉં લો, મકાઈ લો, જુવાર લો, કોઈ પણ લો, ત્રણસો પચાસ કેલરી હોય. બધામાં અલગ અલગ ગુણ હોય, બરાબર છે. એમાં સારું છે એ છે રાગી, બાજરો કે જે શિયાળામાં ઉત્તમ છે. મકાઈ પણ શિયાળામાં ઉત્તમ છે. ઉનાળાની વાત કરીએ તો એમાં ઠંડો ખોરાક ખાવો જોઈએ કે જેમાં તમે ઘઉંનો ઉપયોગ કરી શકો, જુવારનો ઉપયોગ કરી શકો. તો એ દરેક વસ્તુઓ સિઝન પ્રમાણે અને માપસર હોય તો બધું સારું છે, કોઈ કંઈ ખરાબ નથી. તમને અગર એવી ઘઉંની કે એવી કોઈ વસ્તુની એલર્જી હોય, શરીરને માફક ન આવતું હોય, પાચન ન થતું હોય, તો જ એ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. નહીતર દરેક વસ્તુનું સેવન તમે એવી વસ્તુનું સેવન કરી શકો કે જે તમારા કેલરીમાં ફિટ બેસતું હોય, બરાબર છે. તો એ યોગ્ય પ્રમાણમાં તમારે વ્યવસ્થિત ડાયટ પણ કરવું જોઈએ, કસરત, યોગ, પ્રાણાયામ કરીને કેલરી બાળીને પણ તમે સારું એવું કેલરી તમારા શરીરને આપી શકો. આ વિડીયોમાં મેં જે પણ વાત કરી છે એ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ વાહિયાત વાતો કરી નથી, કારણ કે એવા તો પુસ્તકોની અંદર તો હજારો પેજ હોય, હજારો પેજમાંથી અમુક ટોપિકના પંદર પંદર પેજની અંદર બધા આપેલા હોય, પચાસ પચાસ ત્રીસ ત્રીસ શ્લોકો હોય, એની અંદરથી અમુક સંક્ષિપ્તમાં જે મળી શકે એ તમને આપવાની કોશિશ કરી હોય. તો બસ આ વિડીયોને તમે સેવ કરી રાખો, બધાને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી આ પ્રકારના વીડિયો જોતા.